ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ નહીં પહેરનારના વિરોધમાં કાર્યવાહી શરૂ કરનાર છે. જે પહેલા લોકોને જાગૃત કરાયા હતા, તો આગામી પંદરમી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થશે, તો સરકારી કચેરીઓમાં હેલ્મેટ વગર આવનાર વાહન ચાલકોને દંડ ફટકારાયો હતો. gujarat રાજ્યના પોલીસ વડા ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસને હેલ્મેટ નહીં પહેરનાર વિરોધમાં કાર્યવાહી હાથ ધરી છે. તેમાં આગામી પંદરમી ફેબ્રુઆરીથી રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થનાર હોય તે પહેલા જ આજે સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનાર વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા હતા. ટ્રાફિક પોલીસની ઉચ્ચ અધિકારીઓ દ્વારા surat મનપા સ્થિત સરકારી કચેરીએ પહોંચી પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. બીજી વાર એક હજારનો દંડ ફટકારવામાં આવશે. તો હેલ્મેટ પહેરીને આવનારને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું.
gujarat રાજ્યના માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબે પરિપત્રથી હાઈકોર્ટની જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે તમામ શહેરી નાગરિકોએ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. તો આ જે કચેરી આદેશ આવેલો છે એના માટે અમારા surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા ડીસીપી ટ્રાફિક શ્રી અમિતા વાનાણી સાહેબ, અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબ દ્વારા જે પરિપત્રની અમલવારી કડક હાથે કરવા માટે surat શહેરની કલેક્ટર ઓફિસ ખાતે અમારી ટીમને સૂચના કરવામાં આવેલી હતી, જેથી અમે અમારી ટીમ સાથે અહીંયા હાજર છીએ. જે લોકો હેલ્મેટ પહેર્યા વગર કચેરી કામકાજ કે કોઈ સરકારી કર્મચારીઓ જે આવી રહ્યા છે એને ફરજિયાતપણે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવી અમે સૂચના આપીએ છીએ. અને જે લોકો હેલ્મેટ પહેર્યા વગર આવે છે એની સામે દંડની કાર્યવાહી અમે અમારી ટીમ દ્વારા કરાવી રહ્યા છીએ. જે લોકો હેલ્મેટ પહેરીને આવે છે એનું અમે ફૂલથી સ્વાગત પણ કરીએ છીએ કે ભાઈ, તમારે ફરજિયાત તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું અનિવાર્ય છે, તો તમે હેલ્મેટ પહેરો.
સુરતની જનતાને શું મેસેજ આપશો?
સુરતની જનતાને જ્યારથી ટ્રાફિક અવેરનેસ મંથ ચાલુ હતો ત્યારથી અમારા અધિકારીઓ દ્વારા, અમારા દ્વારા, અમારા સુપિરિયર દ્વારા જે મેસેજ આપવામાં આવી રહ્યા છે કે તમે સીટ બેલ્ટ પહેરો, હેલ્મેટ પહેરો, તમારા પરિવારની સુરક્ષા થાય, ટ્રાફિક સિગ્નલનું પાલન કરો, ડાબી બાજુ ચાર રસ્તાના ડાબી બાજુના વળાંકો છે એને ખુલ્લા રાખો. તમે ફરજિયાતપણે ટ્રાફિક રૂલ્સનું જો પાલન નહીં કરો તો તમારા વિરુદ્ધ દંડની કાર્યવાહી પંદર ફેબ્રુઆરીથી ચાલુ કરવામાં આવશે.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જોઈન્ટ સીપી તથા ડીસીપી સાહેબની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આજરોજ અમે ટ્રાફિક વિભાગ તરફથી અલગ અલગ જગ્યાએ સરકારી કચેરીઓ ખાતે હેલ્મેટની એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અમે આગ્રહ કરી રહ્યા છે કે લોકોને કે જે લોકો ટુ વ્હીલર ચલાવે છે તો ફરજિયાતપણે પોતાની સુરક્ષાને ધ્યાને રાખી અને હેલ્મેટ અવશ્ય પહેરે. આજરોજ અમે કોર્પોરેશનની ઓફિસ ખાતે ટીમ સાથે તૈનાત હતા અને જે કર્મચારીઓ હેલ્મેટ વગર આવ્યા છે એમને અમે ફાઇન કર્યો છે અને જે લોકો હેલ્મેટ પહેરીને આવ્યા છે એમને અમે આદર પણ કર્યું છે અને એમને એમના તરફથી એ જણાવવામાં આવ્યું છે કે તમે અ, અન્ય કર્મચારીઓને બી પ્રોત્સાહિત કરો, જેથી કરીને એ લોકો પણ હેલ્મેટ પહેરે. આવનારા દિવસોમાં પણ અમારી આ સરકારી કચેરીઓ ખાતેની ડ્રાઈવ ચાલુ રાખવામાં આવશે, જેથી કરીને અ, ફરજિયાતપણે અ, કર્મચારીઓ હેલ્મેટ પહેરીને આવતા થાય, જેના કારણે લોકોને પણ અ, અ, હેલ્મેટ પહેરવા માટે એક પ્રોત્સાહન મળે અને આપણી સુરક્ષાને ધ્યાને લઈ એ ખૂબ જરૂરી પણ છે.
સર, પંદર ફેબ્રુઆરીથી આમ પબ્લિક માટે પણ હેલ્મેટ ફરજિયાત છે, શું કહેશો?
હા, એના માટે પણ અમે આ રીતે આયોજન કર્યું છે આગોતરું અને અલગ અલગ પોઈન્ટો નક્કી કરી અને અ, વધુમાં વધુ ટીમો ઉતારી અને અ, સામાન્ય નાગરિકો જે નથી પહેરતા હેલ્મેટ એ લોકોને પણ ફાઇનની કામગીરી અમે અ, કરવામાં આવનાર છે આવનાર દિવસોમાં.